વડોદરાથી સમાચાર. માંજલપુર પોલીસ સ્ટેશનના કર્મચારીઓ વિવાદમાં આવ્યા છે. વૃદ્ધાને કલાકો સુધી પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખ્યાનો આરોપ છે. કેટલાય કલાકો સુધી બેસાડ્યા પછી પણ પોલીસે વૃદ્ધાની કોઈ વ્યથા ન સાંભળી. પુત્ર અને પુત્રવધુએ માર માર્યાની વૃદ્ધાની ફરિયાદ પોલીસે ન લીધાનો આરોપ. મીડિયાના અહેવાલ બાદ પોલીસે વૃદ્ધાની વ્યથા સાંભળી. પુત્રવધુએ પથ્થરથી માર માર્યાનો વૃદ્ધાનો આરોપ છે.
મારે તો રવાન કરી એટલે
શું શું થયું?
પથ્થર.
પથ્થર માર્યો? કોણે માર્યો?
છોકરો ને અને વહુ તઈને ભાઈ આવી માર્યો, જારી બહાર આવી.
હા, તો કઈ જારી મારી? જારીથી પથ્થરો માર્યો?
એ પથ્થર માર્યો, બહારની જારી આવી માર્યો.
અહીંથી વાસેલી જારી હતી તોય માર્યો?
એટલે જતી પોલીસ વાળા લખી ગયા.
સારું, કઈ ગયો છોકરોનો વહુ? સારું, છોકરો ક્યાં છે?
એ કઈ જાય મને ખબર નહીં.
તો પોલીસ સ્ટેશન ગયા હતા?
હા, જતી કાલ અત્યારે આવીને લખી ગયા.
તો શું થયું ભાઈ? ના, પણ તમે કેટલું બેસી રહ્યા પોલીસ સ્ટેશન? પોલીસ સ્ટેશન કેટલું બેઠા તમે?
એમને કેસ આવ્યો ને એ જતા રહ્યા. એટલે આમ પેલા ભાઈ આવ્યા, આ ભાઈએ મને બધું કીધું, એટલે ભાઈ લઈને પાછા અહીં આવ્યા.
પોલીસે એમની પૂછપરછ કરેલ અને માથે એમને ઈજા દેખાતા એમને પૂછેલ કે ભાઈ, શું ઈજા થયેલી છે? એટલે એમણે એમણે કહેલ કે મારી દીકરાની વહુએ માર્યું છે મને. એટલે માંજલપુર પોલીસ દ્વારા એકસો આઠ બોલાવીને એમની સારવાર કરાવવામાં આવેલ. ત્યારબાદ એમનું વિડીયોગ્રાફિક નિવેદન લેતા એવું જણાવેલ છે કે મારે કોઈ પોલીસ ફરિયાદ કરવી નથી અને મારું મકાન ખાલી કરાવી આપો. એટલે એમને સમજ કરેલ કે મકાન ખાલી કરાવવાનું એ સિવિલ મેટર છે. આ રીતે એમની ટૂંકમાં પૂરી સારવાર કરાવવામાં આવેલી છે અને એમને કોઈ પોલીસ ફરિયાદ કરેલ નથી, એટલે એમને વિડીયોગ્રાફિક સ્ટેટમેન્ટ લીધેલું છે.